નમસ્કાર દર્શક મિત્રો, અરવલ્લી જિલ્લાના નવનિર્મિત શામળાજી તાલુકાને મળી પોતાની તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી. સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને યોજાઈ શામળાજી તાલુકાની તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીનો શુભારંભ કાર્યક્રમ. રાજ્યના અવિરત વિકાસને ગતિ આપવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં રાજ્યમાં નવા 17 તાલુકાઓની રચનાને રાજ્ય મંત્રીમંડળની મંજૂરી આપવામાં આવી છે. જે પૈકી અરવલ્લી જિલ્લામાં ભિલોડામાંથી શામળાજી નવો તાલુકો, બાયડમાંથી સાઠંબા નવો તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. નવા તાલુકાની રચના થકી લોકોને જિલ્લા તાલુકા કક્ષાની કચેરીઓ સાથેના કામકાજમાં સુગમતા રહેશે. તેમજ નવ તાલુકા મથક નજીકમાં જ મળવાથી સામાજિક, આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક સહિતની સર્વાગ્રહી સુવિધામાં વધારો થશે. તેમજ અંતરિયાળ ગામોમાંથી તાલુકા મથકે આવવા જવામાંથી સમય, શક્તિ અને નાણાંનો પણ બચાવ થશે. આજે સાબરકાંઠા મત વિસ્તારના સાંસદ શ્રી શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને શામળાજી તાલુકાની મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીના શુભારંભનો કાર્યક્રમ યોજાયો. આજના કાર્યક્રમમાં લોકોને સંબોધન કરતા સાંસદ શોભનાબેન બારૈયાએ લોકોની નવી તાલુકા મેળવવા બદલ અભિનંદન પાઠવ્યા અને આગામી સમયમાં નવીન તાલુકા થકી થનાર લાભ પણ જણાવ્યા. આજના કાર્યક્રમમાં લોકોને સંબોધન કરતા જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારેખે જણાવ્યું કે નવીન તાલુકા થકી લોકોની કામગીરી સરળતાથી પૂર્ણ થશે. જિલ્લા વહીવટીતંત્રને વધુ સરળતાથી વિકાસ કામો આગળ ધપાવવામાં પણ મળશે. આ તાલુકા થકી લોકોને વહીવટી સુગમતા પણ થશે તેવી આશા વ્યક્ત કરી. તો ભિલોડા ધારાસભ્ય શ્રી પીસી બરંડાએ લોકોને નવીન તાલુકા બદલ શુભકામનાઓ પાઠવી. આગામી સમયમાં જે વેગથી અરવલ્લી જિલ્લો પ્રગતિ કરી રહ્યો છે તે જ વેગથી શામળાજી તાલુકાના વિકાસની પણ આશા વ્યક્ત કરી અને નવીન તાલુકાની ફાળવણી બદલ પ્રધાનમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી સહિત તમામનો આભાર વ્યક્ત કર્યો. આજના કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, પ્રાંત અધિકારી શ્રી વિશાલ પટેલ, શામળાજી તાલુકા વિકાસ અધિકારી શ્રી, શામળાજી મામલતદાર શ્રી, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, તાલુકા સંગઠનના સભ્યો સહિત મોટી સંખ્યામાં સરપંચો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. સંવાદદાતા રસિક પટેલ, અરવલ્લી. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.